તો લોકશાહીના પર્વને ધજાગરા ઉડાડતો વિડીયો સામે આવી રહ્યો છે. દાહોદથી સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદ લોકસભા બેઠકમાં બૂથ કેપ્ચરિંગની ઘટના. સંતરામપુરના પરથમપુર ગામના બૂથનો વિડીયો વાયરલ થયો છે. લોકશાહીના પર્વના ધજાગરા ઉડાવતો વિડીયો વાયરલ થયો છે. મહીસાગરમાં ભાજપ નેતાના પુત્રનું કારસ્તાન સામે આવ્યું છે. સંતરામપુરના પરથમપુર ગામના બૂથનો વિડીયો વાયરલ થયો છે. વિજય ભાભોરની અટકાયત કરવામાં આવી છે. પોલીસે પૂછપરછ શરૂ કરી છે વિજય ભાભોરની. વિજય ભાભોરે બૂથમાં ઘૂસીને વિડીયો વાયરલ કર્યો હતો, લાઈવ કર્યો હતો. કોંગ્રેસના પ્રભાબેન તાવિયાડે કલેક્ટરને ફરિયાદ કરી છે. આ બાબતે કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારીએ તપાસ શરૂ કરી છે. લોકશાહીના પર્વના ધજાગરા ઉડાવતો વિડીયો વાયરલ થયો છે. મહીસાગરમાં ભાજપ નેતાના પુત્રનું કારસ્તાન સામે આવ્યું છે. વિજય ભાભોરે બૂથમાં ઘૂસીને વિડીયો લાઈવ કર્યો હતો. કોંગ્રેસના પ્રભાબેન તાવિયાડે કલેક્ટરને આ અંગેની ફરિયાદ કરી છે. વિજય ભાભોરની અટકાયત કરવામાં આવી છે પોલીસ દ્વારા. કોંગ્રેસે લોકશાહી માટે કલંકરૂપ ઘટના ગણાવી છે. જેના આપ દ્રશ્યો જોઈ શકો છો. વિજય ભાભોરે લોકશાહીના પર્વ પર બૂથમાં ઘૂસીને લાઈવ કર્યું હતું, જે અંગે પોલીસે વિજય ભાભોરની અટકાયત કરી લીધી છે અને વધુ તપાસ હાથ ધરી છે. કોંગ્રેસના પ્રભાબેન તાવિયાડે કલેક્ટરને ફરિયાદ કરી હતી. કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારીએ તપાસ શરૂ કરી છે. કોંગ્રેસે લોકશાહી માટે કલંકરૂપ ઘટના ગણાવી છે.